નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ત્રણ દિવસ અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે અને વરસાદની બે મોટી સિસ્ટમ સક્રિય થશે તો ક્યાં ક્યાં અને કેટલા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે ત્યારે ફરી એકવાર જાણીતા હવામાન જાણકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વરસાદની બે સિસ્ટમ બનશે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે જણાવ્યું છે કે ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટમાં ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેશે. બિહાર અને બંગાળ પર બનતા લો પ્રેશરની અસર મધ્યપ્રદેશ અને ગુજરાત પર પણ થશે. અરબ સાગરની સિસ્ટમ મજબૂત થશે અને તે પણ મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગો સુધી આવી શકશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે તારીખ ત્રેવીસથી છવ્વીસમાં પૂર્વ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં તથા ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મધ્ય કચ્છના તથા ઉત્તર ગુજરાતના ભાગોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે, જેના કારણે નદી નાળા છલકાવવાની પણ શક્યતાઓ રહેશે. બંધોમાં પાણી આવશે, પૂરની શક્યતાઓ રહેશે અને તારીખ પચીસ અને છવ્વીસમાં અન્ય એક સિસ્ટમ સક્રિય થશે અને જે ગુજરાત સુધી પ્રભાવિત થશે. એટલે કે ત્રેવીસથી છવ્વીસ તારીખ સુધીમાં ગુજરાતમાં સારો વરસાદ પડવાની શક્યતાઓ છે. આ સાથે કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેશે. સપ્ટેમ્બરની શરૂઆતમાં અને ગણેશ ચતુર્થી અને અનંત ચતુર્થીના દિવસો પર વરસાદની પણ શક્યતાઓ રહેશે. ત્રેવીસમી સપ્ટેમ્બરમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે.
ત્રેવીસથી છવ્વીસમાં પૂર્વ ગુજરાતના ભાગો, ગુજરાતના અન્ય ભાગો અને સૌરાષ્ટ્રના ભાગો તેમજ કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ત્રેવીસથી સત્યાવીસ સુધીમાં ગુજરાતભરમાં સારો સારો વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત કેટલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
ગણેશ ચતુર્થીની આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે.
જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.